Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પેરોલ ફર્લો સ્કોડ ટીમે ડેસર પોલીસ સ્ટેશનના ખૂનની કોશિશ તથા લૂંટના ગુનાના આરોપીની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ડેસર પોલીસ સ્ટેશનના ખૂનની કોશિશ તથા લૂંટના ગુનાના કામે નાસતા ફરતા વોન્ટેડ આરોપીને આણંદ જિલ્લા ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી પેરોલ ફર્લો સ્કોડ ટીમ. આ કામગીરી દરમિયાન રવિરાજ રાજુભાઈ રાઠોડ નામક આરોપીની અટકાયત કરી લેવામાં આવી છે, સાથે જ તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.